હવ કૃષ્ણા મંડી ઠેકડા મારવા. હવ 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 અમુક સરે ને અમુક ભાગે ને વળી સરે ને ભાગે ને સરે ને આવું બધું છે. જોવો
નીંદવાનું ને ખાવાની મજા આવે હાનના.
જો મસ્ત મજાનો સોડાનો બાટલો
એની પાણીની કુંડી નો હાથ ભર્યો તો ફૂલ કરે થાય એવું કર્યું.
તો થાય. ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. જે અમારા રાધાબેન માથા ઉલાળે, મીરાબેન કા મીરાબેન? મીરાબેન તો હાથ ઉડા છે, સારું સારું જ ભાવે કા મીરાબેન, હે ને? ચાલો ડાયરો, આપણે હવે હે ને આજે નવો દિવસ એટલે નવું કામ ઉપાડવાનું છે. આજે મિત્ર આપણે બધાને ને ગાયું વાછરડીને ભેંસુને ને ચારવા લઈ જવા છે, ટ્રાય કરવી છે, ખરે છે કે નથી કરતા. આપણે બધાને ને છોડી જવા છે, કૃષ્ણાને બધાને. ખબર તારે આવું છે? હે પોર, હે પોર, તારે આવવાનું ગાય સારવા? હે જવા ને કલ્પેશ સારવા
લઈ જાવી સરસ સારવાના, લઈ જાવી સરસ સારવાના, લાવીને બાંધી દેવાના.
હમ હમ
જોકે ઘડીક તો દોડશે કે બાંધા બાંધા રે ને, કાયમ છોડતા હોય ને તો ન દોટે, તો સરવા માંડે તરત.
એ તો આજના એ તો દોટે જ તે ઘણા આમ. હા, આજકાલ કરતા લગભગ બે વર્ષ થઈ ગયા આપણે સારવા લઈ ગયા ને.
વરા ઉવે.
કાંઈ ને આપણે ઉપલા ભાગમાં ડુંગળી વાવી તે છોડ્યા જ નહીં.
એ તો આપણા ભાગમાં છોડ્યા હતા ને,
હું છોડ્યા તા ને આપણામાં બીજા ના બધા.
આ તો આગા લઈ જવાના ને આપણે ગાડી.
હા, અને આજ તો ડાયરો ઓલી બાજુ દિવાલ તોડે છે, ગાજે જો ઓલું ગ્રાઇન્ડર હોય ને ગ્રાઇન્ડર બહુ ગાજે. આપણે શાર ને હે ને માન માન અહીં પોગાડ્યા, એવા દોટે એવા દોટે ને ત્યાં ફળિયામાં વાહે પાછા ઢાળિયા બાજુ ને બધે એવા ધોળે એવા ઠેકડા મારે ને ડાયરો માન માન અહીં પોગાડ્યા. ને હજુ હે ને આપણે બધાને લાવવાના છે. હું આ પહેલી વાર લાવ્યો ને એટલે હે ને ધોડી ધોડી એક બે વાર આવી જાય ને પછી છોડો ને એટલે ડાયરેક્ટ સીધા સરવા જ વહી આવે. એ તો મંડી ગયા સરવા ગયા ભાઈ. અને હાલો હવે બીજાને લેતા આવજો. કલ્પેશ કૃષ્ણાને ને ટીલુને લઈને આવે છે. એ આવી કૃષ્ણ આવી ગાયે ગા, કૃષ્ણ આવી ગાયે ગા, એ ટીલું આવી. ઓ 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 કૃષ્ણા મંડી ઠેકડા મારવા. કૃષ્ણા ના મિત્રો સરશે જ નહીં, એ તો ઠેકડા જ મારશે, એને ટેવ છે ઠેકડા મારવાની. જો હાલો આપણે કેટલા ચાર ને બે સો આવી ગયા. જો મને ભાગવા કૃષ્ણા, જો એક ભાગે ને ડાયરો એટલે પછી બધાય ભાગે. ચાલો ડાયરો મીરા અને આપણે ગોપી બેન હાલે આવે, દોડે આવે. જુઓ આપણે ગોપી તો હે ને મસ્ત મજાની સર છે, કેમ કે એ નાની હતી ને ત્યારથી સૈરા એ સરે ને એટલે પછી ભાગે નહીં, સૈરા રાખે એમના. એ આને કાંટા પડ્યા છે મીરા. હેલો હવેલિકા, પૂનમ આવે છે, આવે તે મંડી ગયા ને જો કૃષ્ણાબેન ને સરવાની મજા નહીં આવે, એને ઘરે ખીલા નાખો ને તો જ મજા આવે એને ખાવાની. હાલો ટેલો બેન, હાલા પૂનમ બેન, હાલો પૂનમ બેન ને પેલી વાર છે આજ. એ ઘડીક તો દોડશે જ તે બધાય. એ મંડી ગયા છે સરવાન, કઈક દોડે ને કઈક સરે ને આવું બધું છે જો. અને અમારે હા મીરાબેન ને તો હજુ આવી ને ત્યારની દોડે છે ક્યારની.
આજ તો એ ઘડીક એમ જ કરશે, ઘડીક દોડશે ને ઘડીક મોઢું ભરશે. આ મીરાને તો ને ખડ હું કે છે, ખાતી નથી હારું.
એ અમારે હાઢુડા બેન છે, કાંઈ નહીં સારું હોય ને તો જ ભાવે.
પાછી આવે.
સારું જ છે હાથીમ તો સારું કેવું, અહીંયા જે ખાવું હોય એ ખવાય, ખીલલ આપણે નાખી એ ખાવાની હોય, એ કરતા તો સારું હોય.
તો એ ખીલે ગમે એવું કસરા વાળું હોય ને પોદ વાળું તો એ હાલે, અહીં ન હાલે એવું. જો કેવું ખર્ચ તો સરતા નહીં. જો અમારે કૃષ્ણા બેન ને એ મીરા બેન જો બે દોડ દોડે જ કરે ચારના.
ચાલો
એ ભૂર્યા હાલા ભૂરા ભૂર્યા ચારો હવ હવ હવ
આય હાલો તમે બે
ભોરે આય ભોરે હાલા ભોરે માર ખાવાનો તારે સારવાના હોય ને બદલે એમ તગડા છે.
હવે કુતરા એકલા ઢોરા સારી આવે દોટે છે. હા
મેરો હાલા પૂનમ મેન સરવાલ જોતા એને મજા જ નહીં આવે. જો આપણે મીરા સિવાય બધા હે ને સરે છે. મીરા હે ને આવી તારની એક તાવણું છે ને ડાયરો મોઢામાં નથી નાખ્યું, આવી તારની ઊભી છે એક તારી એમને સરતી નહીં, બીજાને સરવાય નથી દીધી, સરતા વિના માથા મારે.
કંઈક ઘડીક હાલે ને વળી પાછા સરે ને ઘડીક હાલે ને સરે ને આવું બધું છે. જુઓ ડાયરો સરવા મંડી ગયા છે, રાગી પડી ગયા છે હળવે હળવે, ક્યાંક દોટે વળી પાછા મંડી જાય સરવા. કલ્પે હવે હે ને મિત્રો સાર છે અને હું હાલો જાઉં ઘરે, કેમ કે માંડવીમાં અને આપણી શાકભાજીમાં બધે હાથી હાંકવાનું છે. ખરા છે હમણાં બે દિવસથી વરસાદ નહીં થયો, હાથી હાલે એવું થઈ ગયું છે. એટલે હે ને હવે હાથી હાંકવાનું ચાલુ કરી દે હળવે હળવે. કલ્પે સાર છે ક્યાંક સરે બેન ક્યાં અમારે કૃષ્ણા બેન ને ક્યાંય હાંક નહીં થતું, બાજવા જાય પાછા.
કાયમ ભેગા રહેતા હોય ને તો નો બાજે, નોખા નોખા ખીલે બાંધેલા હોય ને તો બાજે, ભેગા થાય ને.
હા તો રેટા પછી મન છે સરવા, એ દરરોજ લાવીને પછી ટેવ પડી જાય, પછી મંડી જાય સરવા. ચાલો ડાયરે બધા બનાવી ગયો વિડીયોમાં. હવે હું છે ને હાલો જાઉં ઘરે. અલ્પેશ બધાને લઈને આવી ગયો. નો સીધા ધરાઈ ગયા.
ધરાઈ ગયા, ધરાઈ ગયા, બાંધી દીધા હવે.
ઘર દરરોજ થોડા થોડા ઘડી ઘડીક લઈ જાય ને કલાક બે કલાક, તો પછી હેવાયા થઈ જાય ને પછી સરે કંઈક સરે ને કંઈક પાણી પીવે. અને મીરાબેન તો અમારે પછી છે ને ભાગીને વહી આવ્યા ઘરે, સર્યા જ નહીં, એક મોઢું ન નાખ્યું ખડમાં.
સરે નહીં ને એટલે ન સરે તે. પછી કાયમ બે દી જાય ને પછી સરે, ખબર જ ન પડે એમ સરવાની.
હા આને જ ન ખબર, આને ક્યાં આ પેલી વાર લઈ ગયા, એ તો સરતી પૂનમ. આ અમારી મીરાબેન જ નતા સરતા એ કઈ, બાકી બધા સરતા હતા કઈક હાલે ને વળી પાછ સરે ને આવું કરે. ને ડાયરો વાગી ગયા છે આપણે, હવા અગિયાર થઈ ગયા છે.
તો કે બે વર્ષની છોડતા નકર.
હા નકર તો હોય છોડતા જ ક્યારેક ક્યારેક. આવી જાવ, મસ્ત મજાની ચા બનાવે છે. પૂરું તારે શું કરવાનું છે?
એ આજ રોવે જ છે, કાકા સારવા, કાકા સારવા ન લઈ ગયા.
હે પૂરો, હે પૂરું તારે આવું તું સારવા? કાલે આપણે જવાનું હે ને, કાલે આવવાનું હો. હાલો અહીં રમવા મંડી જાવ. ત્યાં જો આ લાઈટ નથી, ગરમી થાય નકરી અહીં આજ તો.
હવે અહીંયા ધોડા હોય તો શું કરે?
વાંહે દોડ્યા હોય તો પૂરું ઉલાળીને હાલ્યા જાય.
પૂરું ને લેવી કે ધોરા ને લેવી?
હાલો તો ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. સ્વાગત છે તમારું બધાયના નવા બ્લોકમાં સાંજના. અત્યારે આપણે આવી ગયા હતા વાડીમાં નાસ્તો લઈને. જો આવો કંઈક નાસ્તો છે અને નીંદવાનું ને ખાવાની મજા આવે હાનના. કા કાકા?
હા હરખું ચાલો, હરખો ફોન ના પકડતા આવડતું કેમેરામેન ને.
હાલો,
પાંચ વાગે
પણ એક હાથ ન હારો.
હા આપણે કરીએ નાસ્તો, આપણે માંડવી પાક તગારું ભરીને બનાવ્યો હતો ને, નાસ્તો કરીએ છે મસ્ત મજાનો.
હા, હજુ લગભગ અઠવાડિયું હાલશે.
હા
એકાદું બચકું ખાઈ લેવી ને એટલે હાન પડી જાય,
હાન પડી જાય, થોડુંક પાણી આવી જાય ગ્લાસ, એક બે બટકા.
ખાન ન પડે.
હા જો મસ્ત મજાનો સોડાનો બાટલો,
એને કઈ સોડા કહેવાય?
ઓય
સ્પ્રાઇટ.
સાઈડ નો કહેવાય.
સ્પ્રાઇટ, સ્પ્રાઇટ સોડા.
હમ બસ જમાની જ નાસ્તો કરવો.
માને
હાલો ને
બાકી મારે નથી કરવો.
બા ને માથું દુખે, બા એરડા પાના બાંધે.
એવડા પાન બાય બાય દેશી જુગાડ કર્યો બાઈ તો
ના આપણે પેલા આપણે કોકે કમેન્ટ કરી હતી કે બાળક નાથે એવડા પાન શું લેવા બાંધે? બાંધા બાંધવાનું કારણ એ, માથું દુખતું હોય ને તો એમાં રાહત રહે અને ઠંડક રહે, પાંદડું બાંધી દઈએ ને એટલે
રાહત રે ઠંડો કરે તપે ઓછો.
પવન ન લાગે કાનમાં, પવન ન લાગે એટલે ઓછું દુખે.
હમ ઠંડક રહે માથામાં. ઓણ તો ડાયરો અમને કેટલા ત્રણ ચાર વર્ષ ત્રણ વર્ષથી માંડવી આવી છે ને ડાયરો, પણ પહેલી વાર એમ આમ જોવા મજા આવે એવી માંડવી છે આ વર્ષે.
એ અડધામાં જ તે ઓરામાં.
અડધા નહીં, પોણામાં છે.
હા બહુ વખાણે ને વખાણે ખીચડી દાઢે સોટે જો.
તારી નજર લાગી જાય નહીં.
હા આ દર વસ્તુમાં આવું જ કરે છે. ઓલો મરસા કેવાય થયા હતા બધાને દેખાડી દેખાડીને મરસી બગાડી નાખી.
હમ એવું કાંઈ ન હોય એટલે
હમ
તો પછી આપણા નસીબમાં હોય ત્યાં એટલું રે, પછી ચાલે ચાલે.
હા કાન કલ્પેશભાઈ હારી વસ્તુ થાય ને ત્યાં એવો ઉજમ સડે ને તે વારે વારે ઈ જ બતાય બતાય કરે તે બધાને એવો રસ લાગે
હા
કાં વાલી ઘડીઓ બતાવી છે આપણે મરસા વીણતા હોય એ બતાવી.
ને આપડે મરચી બગાડી નાખી.
હમ આપણે કામકાજ હાલતું હોય તો એ બતાવ્યું,
હા હા
આમ થાય કાંઈ ન આવી સાઈડ બતાવવા.
તઈને તો ન હોય. ક્યારેક વિડીયો બનાવતા બનાવતા આંટો મારવા આવ્યા હોય તો એ બતાવે.
હા
હમ
બીજી ફેર લીંદવાનું કામકાજ હાલે છે.
હા
બીજી ફેર ને હમણાં પછી છેલ્લી ખાતી હાંકી નાખો,
હવે શેરલી કી વારનું હવે પછી નું આન છોડવો ફેરવાય.
એમ તો લીંદવું તો હજી
પછી હજી એક વાર બે વાર નીંદવી પડશે.
એ તો ઉપર ઉપર જ લેવાનું.
બે વાર લીંદવી.
જો આવડી આવડી થઈ ગઈ આમાં હવે નાગર ને હુઈયા આવે ને બે હવા મીંડે. જો આ રહ્યા જો એ પછી આમ ફેરવી છોડવો એટલે નીકળી જાય, પછી હારી થાય નહીં.
ફેરે ફેરે ના કરાય.
હા પછી તો ઉપર ઉપરથી મોટું મોટું ઉંબાળવાનું આવે ને.
હમ હા
બાન પાણી નથી પીવું, નાસ્તો નથી કરવો.
બા પાણી પી
પી લીધું નથી પીધું, ઓ બોટલ એમ ના ભરીશ. જો આવી કંઈક છે આપણી માંડવી. કાકાને ઉજમ સડી જાય માંડવી જો. અડધા પોણામાં આવી છે અને આમ ઓલી બાજુ થોડીક પીલી થઈ ગઈ ઝારવાડાની અને નાની છે થોડીક. રાઈટ લાઈનમાં જો હવે અઠવાડિયા દસ દીમાં લગભગ વખડ આવી જશે. કા કાકા
હમ અઠવાડિયામાં બધી આમ હામી હલી જવાનું.
ભેગા થઈ જવાના સા. હમ
હારી ભાળી લીંદવા આવ્યો, હાથી હાંકતો હાંકતો લીંદવા વહી આવ્યો.
હા ત્યાં હાંકવાનું પડ્યું રાખ્યું. હા
ના, હાથી મૂકીને વહી આવ્યો લીંદવા. માંડવી બહુ અસલ છે કે
હાટ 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 નીંદી નાખીએ ને તો સારી છે.
હારી રે અને પાળા ચડી જાય કા.
હા, કર ન થાય. હા
એવું નથી ડાયરો બાપુ પેટ્રોલ પુરાવા ગયા, પેટ્રોલ ખૂટી રહ્યું, પેટ્રોલ ખૂટી રહ્યું ને એટલે પુરાવા ગયા.
હમ
એટલે વિયાયા નાસ્તો કરવા, ભૂખ લાગી હતી ને એટલે અમથા નહીં થાય, નકર તો એ નીંદવાય ન આવે.
બપોર ટાંકી ફૂલ નો કરી ન થાય, ખૂટે જ નહીં.
હા કેની પાણીની કુંડી નો હાથ ભર્યો તો ફૂલ કરે થાય એવું કર્યું
હજુ તો થાય હો, કુંડી ભરી જાય છે.
તો અત્યારે જવું ન પડે. બાપુ આવશે અડધી કલાકે પેટ્રોલ પુરાવીને.
ના ના, હાથ આંકવાનું એટલે આવશે અમને તરત પાછું.
હા તો હમણાં જોઈ લ્યો અડધી કલાક પાકી થાય.
<laughs>
હાલો ડાયરો નાસ્તો કરી લઈએ, પછી મળીશું આપણે.
હાલો તે બધા બનારી જો, નાસ્તો કરવા આવવું હોય આવી જાઓ.
વાગી ગયા છે રાતના આઠ થઈ ગયા છે ને અંધારું થઈ ગયા ફૂલ. ને આપણે જો મસ્ત મજાનો પાછો વિડીયો કન્ટિન્યુ કર્યો છે. ગોપીને દવાઈ ગયા ને નીંદ પૂરો કરી દીધો બધાને દરરોજની જેમ. ને દરરોજની જેમ કલ્પેશ જો મંડી ગયા છે વિડીયો જોવા.
હા, અત્યારે વિડીયો જો વાળું પાણી થાય એટલે વાળું પાણી કરી લેવાનું.
રામભાઈ આરગુજી વ્લોગનો વિડીયો ચાલુ છે અત્યારે.
હા.
તમે બે ના શું કરો છો? શાક સુધારો છો? હે ભીંડાનું શાક સુધારે સોનું ને પૂરું બેન. આ તો દર્શન ને ગયા છે બધા મામાના ઘરે. હવે જો બનાવે છે મસ્ત મજાના તો આવડી ગયા રોટલા. ક્યાં નાના નાના બનાવે હે
મને નાના રોટલા જ નથી આવડતા.
તે મોટા બનાવે એમ.
હા, આપણે નાની રોટલી ખાઈ એવું કોઈ છે જ નહીં, પણ રોટલી કોઈને ભાવતી જ નથી, પછી રોટલી બનાવાય નહીં.
હે રોટલો હોય તો જ મજા આવે, રોટલીમાં શું ખાવું તું?
હારો જાડો કૂણો ને પડવાળો થાય કે નહીં.
હમ
રોટલી તો ગરમ ગરમ ખાવાની હોય તો હાલે.
હા હાલો ફટાફટ બનાવો બનાવવા, આજ તો શનિવાર છે.
હા બસ ને હમણાં પંદર
હમ એ શું થયો? કોને માર્યો? હે
કાકા હાટુ લડાઈ થઈ.
હે પોરો હાલ હું બીજું આપું થાકો. હાલ હાલો સાના રહી જાવ.
બસ લ્યો સા કાકા બીજું આપે જા.
હાલો હાલો હાલ હું આપું. હાલ હાલ હું બીજું આપું.
હાલો કાતર આપો.
ચાલો ડાયરો હવે એને વાળુની તૈયારી ફટાફટ થાય છે અને આઠ વાગી ગયા એટલે હમણાં નવ વાગ્યા આપણે લાઈવ ચાલુ કરવાનું છે.
કાતર.
કાને આપવાનું લાઈવ ચાલુ કરવાનું ને? આજ ગીત ગાવાનું કે નહીં ગાવાનું? બાય ભીંડા ધોઈને આવ્યા,
ધોઈ નાખ્યો તો ઢોળાઈ ગયો તો.
પાછું ઢોળાઈ ગયા છે. ચાલો ડાયરો હવે આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરા. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો તો લાઈક શેર, ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.